ભાજપમાં નારાજગી મુદ્દે શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. સાબરકાંઠામાં ભાજપે ઉમેદવાર બદલવા પડ્યા છે, આ પ્રકારનું નિવેદન શક્તિસિંહ દ્વારા આપવામાં આવ્યું છે. ભાજપના નારાજ સમર્થકોના મત કોંગ્રેસને મળશે. શક્તિસિંહ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું. જે પણ ઉમેદવારો નારાજ છે તે લોકો કોંગ્રેસને મત આપશે. ત્યારે સાબરકાંઠા બેઠક પર જીતનો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. કોંગ્રેસ અધ્યક્ષે અરવલ્લીમાં કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી અને સાબરકાંઠા લોકસભાની બેઠકને કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી હતી. ધનસુરામાં મંદિરના ધ્યાન કેન્દ્રમાં કાર્યક્રમમાં તેમણે હાજરી આપી આ પ્રકારનું નિવેદન આપ્યું હતું.
સાબરકાંઠા લોકસભા બેઠકની અંદર પાંચ લાખના જે દાવા થતા હતા, ત્યાર પછીના છેલ્લા બે દિવસથી જે કોઈ રાજકીય ડ્રામા થયા, શું કહેશો?
લોકશાહીમાં આખરે જનતા જનાર્દન મહાન છે. લોકશાહીમાં લોકો મહાન હોય છે. લોકો પક્ષને અને શખ્સને સત્તા આપે, મોટા આસન પર બેસાડે, પણ એ આસન પર બેઠા પછી લોકોને ન ભૂલવા જોઈએ, એમના કામોને, એમના સુખ દુઃખને ન ભૂલવા જોઈએ અને અહંકાર ન હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીને મતો મળ્યા પછી એક અહંકાર આવ્યો અને પાંચ લાખથી વધારે જીતીશું, છવ્વીસે છવ્વીસ જીતી લઈશું. આ લોકોનું અપમાન છે. લોકશાહીમાં આવા અહંકાર ન કરાય. જનતા જનાર્દનને વિનમ્ર ભાવે કહેવું જોઈએ, આ ભાજપના અહંકારની સામે લોક આક્રોશ ઊભો થયો છે. અમે વિનમ્ર ભાવે લોકોની વચ્ચે જવાના છે. અમારો એક સકારાત્મક એજન્ડા છે. ગુજરાતની જનતાના, દેશની જનતાના આશીર્વાદ મળશે, મતો મળશે અને સરકાર આવશે તો એ સેવાનું કામ કરશે, જુમલાઓ નહીં, વાસ્તવિક રીતે લોકોના હિત માટે કામ કરીશું.
પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.